છે. સામે સુદામા સેતુ છે આપણો. મારા ભાઈને પણ હું તમને મળાવીશ. લગભગ સવાર સવારમાં ઘણું બધું પાણી છે ગોમતીજીમાં. અહીં તો આડા પગથિયા આડું રાખી દીધું નહીં, કોઈ જઈ ના શકે નહીં. આ દરિયાની અંદર જે હોડીઓ હાલે ને એ છે. અહીંયાથી જે આ ગોમતીજી અલગ થાય છે આપણે, એ છે. સામે મંદિર છે. જો જો જો, કેટલું મોજું આવે છે. ચાલો, હવે આગળ પણ તમને બતાવું. અત્યારે બહારથી ઘણા બધા માણસો આવેલા છે. પાણી વધે છે અત્યારે સવાર સવારમાં ગોમતીજીમાં આજે. ગોમતીજીની અંદર અત્યારે સવાર સવારમાં આટલું પાણી છે. સારું કહેવાય, અત્યારમાં તમે બે ચાર જણા જોવા માટે જાગો છો એ છે અત્યારે. અને આ ત્યાંનું છે અને આ બાજુનો ભાગ છે. આગળ આપણે જે સુદામા સેતુ છે એ મહિલો છે. ચાલો, આગળ પણ આપણે જઈએ. હા, બીજી પણ એક વાત તમને બધાને જણાવી દઉં. હમણાં માફ કરજો, કોઈ પણ વિડીયો બનાવી નથી શકતો. આજે લગભગ 2, 5, 4એક મહિના જેવું થઈ ગયું છે. અમે 4-5 મહિના, કેમ કે હું ક્યાંય બહાર જઈ નથી શકતો એટલા માટે. શું છે હું તમને પાછળથી જણાવીશ. આજે સવાર સવારમાં છે ને દ્વારકા આવવાનું થયું. લગભગ આજે સવારમાં આટલું પાણી છે એ પણ સારું કહેવાય કે ગોમતીજીની અંદર આટલું બધું પાણી. હવે છે ને આપણે લાઈવ ડેલી આવવાનું છે, લાઈવ આવવાનું છે અને આ જ ચેનલ ઉપર તમને યુટ્યુબ વિશે પણ જાણકારી આપવાની છે. બીજા રાજ્યમાંથી જ આવેલા છે.
હા, અહીંયા આવતો ને. હા હા, માથે ખાલી પાણી છાંટવું ને ભયો છે. હાલ તો આગળ જાય. અહીંયા આપણે ગાય માતાને બે આવી, અહીં ઓલે ઇંગલ પકડીને કાંઈ લાંબુ પાણી નથી આવતું, ખાલી માથે છાંટતું હોય પાણી. હા, પકડીને બધું, હા, પકડીને બધું. આ જોઉં છું, સામે જે આપણે પાંડવોના કૂવા છે ને એ સામેની સાઈડ ઉપર છે અને આ બાજુનો ભાગ છે ને આખો એ પણ આ ગોમતીજી જ છે. હા, ના ના, જો અત્યારમાં છે માછલીઓ માટે છે ને લોટની ગોળીઓ ને એ બધું પણ મળે છે અહીંયા. આ દીવા બનાવવા માટે, ફૂલ તોરવા માટે છે. આ માછલીયાના ગોળાનું શું છે? મળી જોતું નથી, શું છે એનું? શું છે? શું એમ?
10 ના 50 ના 10 ગોળા.
50ના 10 ગોળા.
ખવડાવ બોલી તમારી ખવડાવી દો.
નાખ્યું? હા હા, જીવાઈ લ્યો. હા, તો હોય.
હાલે દીકરા, એક નાખી દો ગાયને, ગાયને દઈ દો 1100.
હા, અમારાથી ન દેવાય ભાઈ. હું ભયો જાઉં ને. તો મિત્રો, હવે ને આપણે ગોમતીજી બાજુ જઈએ છીએ. નીચે અહીંયા જઈએ છે, ખાલી ગોમતીજીનું હાથમાં થોડું પાણી લઈ અને આપણે શરીર ઉપર નાખીએ એટલા માટે તમે પણ જોઈ શકો છો. આમ છે ને લપટ જેવું છે. હવે આ સુદામા છે તો આ લોકો લગભગ બહારથી બીજા રાજ્યમાંથી આવેલા છે. લગભગ સવારની આ લોકોની પૂજા ચાલુ છે 4 વાગ્યાની. આ લોકો જે અંદર દેખાય છે ને એ લોકો બધા લાઈક કરી દેજો.
ବସରେ କୋଉଠି ବାଜିକି ମୁଣ୍ଡ ଫାଟିଛି, 7ଟା ଷ୍ଟିଚ୍ ପଡ଼ିଛି।
બધા નહીં છે ને નતા હતા.
આ લોકો છે ને લગભગ બહારના છે આ બધા. આ લોકો સવારે 4 વાગ્યાની વિધિ આ લોકોને ચાલુ છે, હાથમાં દીવા લઈને. અને ઘણા બધા વ્યક્તિ છે આ બધા. જો મોજું આવેલો છે. અત્યારે ગોમતીજીમાં પાણી ભર થાય છે.
જઈ ચા પીવા લોટ થાય.
અત્યારે નકર તો પાણી નીચે ઉતરતું હોય છે, એના બદલામાં આજે અત્યારે ચડે છે પાણી ગોમતીજીની અંદર. સારું કહેવાય તમે સવાર સવારમાં 16-17 જણા પણ જાગો છો ને આ વીડિયો જોવો છો એમ. હવે આ દ્વારકા છે ને, આ દ્વારકા વિશેની એવું કહેવામાં આવે છે કે ભગવાન અહીંયા રાજ કરતા, બાકી ભગવાનનું રહેવાનું હતું ને એ તો આપણે બેટ દ્વારકાની અંદર જ હતું. અને સુદામાજી પણ બેટ દ્વારકા જ મળવા ગયા હતા. અહીંયા તો ખાલી રાજ કરતા પ્રભુ, અહીંયા રહેતા નહીં.
वापस ले जाओ, फिर वापस लेके रख दो उधर ही।
અહીંયા હવે હું તમને બજાર પણ બતાવું. ચાલો, આ બાજુ છે ને બજાર છે આખી. હમણાં જઈએ આપણે દ્વારકામાં. આપણે છપ્પન સીડીના એ પણ દર્શન કરીએ. ચાલો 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 ચાલો. સામે આપણે છપ્પન સીડી છે. સામે છપ્પન સીડી છે દ્વારકાની આપણી. આ આપણે ગોમતીજી બાજુથી આવ્યા છે આ બાજુ. સારું કહેવાય અત્યારે તમે 28 જણા જાગો છો એમ.
ચપ્પલ મોબાઈલ આપી દે, મંદિરમાં જવું.
જય દ્વારકા. અત્યારે હવે જે આ સામે છે ને રસ્તો, ત્યાંથી આમ આગળ આપણી છપ્પન સીડી છે. અહીંયા પ્રસાદી છે બધી. આ તરફ ગોમતીજી, આ તરફ આપણી છપ્પન સીડી. શું અહીંયા છે સામે જે ભીડ દેખાય છે ને તે પૂરેપૂરી ભીડ દેખાય. આપણી છપ્પન સીડી છે.
માલા એકાદશી રોજે તુલસી માલા 10 રૂપિયા માલા.
અહીંયા માળા બાળા બધું ઘણું બધું મળે છે. સારું તો હાલો, હવે પાછા ક્યારેક મળશું બીજા વિડીયોની અંદર. હમણાં તો વીડિયો નહીં બનાવી શકીએ, થોડો ટાઈમ લાગશે. પછી તમને કંઈક ટૂર પ્લાન કરશું બીજા રાજ્યની કેવી કંઈ પણ, એમાંથી થોડું ઘણું કહેશું. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને.
પાછું રહી જાય.
હા, રહી જ છે. હા.